દોસ્તો, કહેવાય છે, જ્યાં હૃદય હારી જાય છે ત્યાં જીવન પણ થંભી જાય છે. બધો ખેલ આ હૃદયનો છે અને એટલે જ હૃદયને સાચવવું અને સમયસર ચકાસણી કરાવવી ખૂબ જરૂરી છે. આ માટે અમદાવાદના 9 ડોક્ટર્સના એક ગ્રુપ દ્વારા કાર્ડિયોગ્રામને લઈને નવી શોધ કરવામાં આવી છે. હૃદયરોગના સચોટ નિદાન માટે IHST નવા નિશાનની શોધ થઈ છે, જે 20% વધુ હૃદયરોગના નિદાનમાં રિઝલ્ટ આપશે. આ સાઇનને પટેલ સાઇન પણ નામ આપવામાં આવ્યું છે.
દર વર્ષે ભારતમાં લાખો લોકો હૃદયરોગના કારણે જીવ ગુમાવે છે. લગભગ 50% હૃદયરોગના લક્ષણો ધરાવતા દર્દીઓમાં કાર્ડિયોગ્રામ નોર્મલ આવે છે... જેના કારણે હૃદયરોગના નિદાનમાં વિલંબ થાય છે અને જીવલેણ પરિણામ આવી શકે છે. પણ હવે ગુજરાતના તબીબોએ એક નવી શોધ કરી છે, IHST નિશાન. હવે કાર્ડિયોગ્રામમાં IHST નિશાન જોવામાં આવે તો હૃદયરોગ 70% સુધી વધુ સાચી રીતે પકડાઈ શકે છે.
કેટલાક દર્દીઓમાં હૃદયરોગના સ્પષ્ટ લક્ષણો હોય, જેમ કે છાતીના વચ્ચેના ભાગમાં જ દુખાવો થતો હોય, ડાબા હાથમાં દુખાવો જતો હોય, ગળામાં દુખાવો થતો હોય, 15 મિનિટ જબરજસ્ત દુખ્યું હોય, પરસેવો વળી ગયો હોય, ઉલટી થઈ હોય, છતાં પણ 50% જે આ હૃદયરોગના લક્ષણોવાળા દર્દીઓમાં કાર્ડિયોગ્રામ નોર્મલ આવતો હતો અને 50% રોગીઓમાં આપણે કાર્ડિયોગ્રામમાં નિશાની જોઈ શકતા હતા. અત્યાર સુધીની કાર્ડિયોગ્રામની નિશાનીમાં આપણે જોઈ શકીએ કે જે એસટી સેગમેન્ટ કહેવાય, આને એસટી સેગમેન્ટ સીધો ના હોય પણ થોડો ત્રાંસો હોય અને એનું ટી વેવ સાથેનું જંકશન એ થોડુંક શાર્પ ના હોય, એટલે એ આ નોર્મલ કાર્ડિયોગ્રામ કહેવાય. તો અત્યાર સુધીમાં કાર્ડિયોગ્રામમાં એસટી ડિપ્રેશન, કે જે એસટી વેવ નીચો જતો રહે અને આ ટી વેવ ઊંધો થઈ જાય, તો આ બે સાઇન આપણે 50% એક્યુટ કોરોનરી સિન્ડ્રોમ એટલે કે હૃદય રોગના દર્દીઓમાં જોઈ શકતા હતા. અમે 25 વર્ષમાં મેં અનુભવ્યું કે કેટલાક દર્દીઓમાં હૃદયરોગના લક્ષણોવાળા પાર્ટિક્યુલરલી જે એસટી સેગમેન્ટ હતો એ એકદમ આડી લીટીમાં થઈ જતો હતો અને એનું ટી વેવ સાથેનું જોડાણ એકદમ શાર્પ બની જતું હતું. એટલે અમે એનું નામ આપ્યું IHST, isoelectric horizontal ST segment with sharp STT angle. અને એવા દર્દીઓનો અમે એક પાયલોટ સ્ટડી કર્યો અને એવા પાયલોટ સ્ટડીમાં અમે જોયું કે હૃદયરોગના લક્ષણો હોય અને આ સાઇન પણ હોય એવા કેટલા દર્દીઓ, જો તમને 20-25% દર્દીઓમાં આ સાઇન જોવા મળી.
IHST નિશાનના કારણે હવે એવા દર્દીઓમાં પણ હૃદયરોગ પકડાઈ શકે છે, જેમના કાર્ડિયોગ્રામ પહેલાં નોર્મલ દેખાતા હતા.
ઘણા બધા પેશન્ટ જે હોય એ ઇમરજન્સી વિભાગમાં ચેસ્ટ પેન અને બ્રેથલેસનેસ સાથે આવતા હોય. આ એવી તકલીફ છે કે જે ફેફસાના રોગમાં પણ થઈ શકે અને હૃદયના રોગમાં પણ થઈ શકે. તો આવા જે દર્દીઓ ફર્સ્ટ ટાઈમ જ્યારે ઇમરજન્સી વિભાગમાં આવે ત્યારે અમારે એમનો એક્સરે, ઇસીજી આ બધું કરવું પડે, જેથી ખબર પડે કે પેશન્ટને કાર્ડિયક તકલીફ છે કે ફેફસાની તકલીફ છે.
એમાં ઘણી વખત જે હૃદય રોગના દર્દી હોય એમાં સ્ટાર્ટિંગમાં ઇસીજી નોર્મલ આવે એવું બની શકે એમ, અને અમુક દર્દી એવા હોય કે જેમાં ટિપિકલ ઇસીજીના સાઇન હોય જે આપણને માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન બતાવતા હોય, ST elevation, non ST elevation, એ બધા ખબર પડી જતા હોય છે. પણ 50% કેસમાં ઘણી વખત ઇસીજી નોર્મલ આવતો હોય છે. હવે આવા નોર્મલ ઇસીજીઓનો બધો અભ્યાસ કર્યો અમે. એ અભ્યાસમાં આ એક વસ્તુ અમને ઓબ્ઝર્વમાં આવી કે IHST sign જે છે, એસટી સેગમેન્ટ અને ટી વેવમાં IHST sign, એ સાઇનના ઘણા બધા પેશન્ટ અમે જે મિસ કરતા હોઈએ છીએ, જે આગળનો અભ્યાસ કરતા એમનું ટ્રોપાઈ પોઝિટિવ આવતો હોય અને પછી માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન ડાયગ્નોઝ થતું હોય છે એમ.
20% દર્દીઓમાં, એટલે દર્દીને તો કાર્ડિયોગ્રામ વાંચતા ના આવડે, પણ જે ટ્રીટિંગ ફિઝિશિયન્સ છે એના માટે આ એક મહત્વપૂર્ણ શોધ છે કે જે 50% કાર્ડિયોગ્રામ જેને નોર્મલ લાગતા હતા હૃદયરોગના લક્ષણો હોવા છતાં, તે એમાં આપણે કોન્ફિડન્સ સાથે 20% વધારાના દર્દીઓને પિકઅપ કરી શકીએ, એમને આપણે સમયસર સારવાર આપી શકીએ અને સમયસર આપણે આઈસીયુમાં એડમિટ કરી અને એમને આપણે સ્પષ્ટ કહી શકીએ કે ના, તમને હૃદયનો જ દુખાવો છે, એટલે તમે હૃદયની સ્પેશિયલ હોસ્પિટલમાં આ ટ્રીટમેન્ટ લેવા માટે જાઓ, અથવા જેને પોતાની ત્યાં સગવડ હોય તરત જ હૃદય રોગની સારવાર ચાલુ કરી શકે.
ક્લિનિકલ પરીક્ષણોમાં પણ આ નવી પદ્ધતિ સફળ સાબિત થઈ છે.
50 એક પેશન્ટ હોય એમાં આવા પ્રકારના ઇસીજીમાં કેટલા પેશન્ટ અમને આવી સાઇન મળે છે એને મેં જોયું. એમાં અમને લાગ્યું કે હા, સાઇન અમુક પેશન્ટોમાં આવે છે, પણ એનું કોઈ જગ્યાએ એવું પ્રોપર પબ્લિકેશન કે ડેટા નહોતો. તો પછી અમે એનો સ્ટડી પ્લાન કર્યો અને સ્ટડીમાં અમે ટોટલ 1120 પેશન્ટોને સ્ટડીમાં એનરોલ કર્યા અમારા ઇન્ક્લુઝન ને એક્સક્લુઝન ક્રાઇટેરિયા પ્રમાણે. હવે એ બધા પેશન્ટોમાં અમે આ વસ્તુની સાઇનની નોટિસ કરી ત્યારે અમે જોયું કે નોર્મલ ઇસીજીની સેન્સિટિવિટી છે જે અરાઉન્ડ 50%ની છે એમ. હવે આ સાઇન સાથે અમે જોવા જઈએ તો એ સેન્સિટિવિટી 70%ની આજુબાજુ પહોંચી જાય છે. એટલે એવું કહી શકાય કે આ હૃદય રોગના દર્દીઓને 20% આપણે વધારે જોઈ શકીએ છીએ એમ.
આ શોધના કારણે હવે હૃદયરોગનું નિદાન વધુ સચોટ બની રહ્યું છે. દેશના આરોગ્ય ક્ષેત્ર માટે આ એક મોટું પગલું છે. આવા સંશોધન દેશને સ્વસ્થ અને મજબૂત બનાવે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.